હા, રહી શકીએ આપણે. અગર ફોન ના હોય તો આપણે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકીએ છીએ, ફ્રેન્ડ્સ સાથે રમી શકીએ છીએ, પ્લસ થોડોક આપણા માટે પણ ટાઈમ કાઢી શકીએ છીએ. મોબાઈલ સાથે એવું થઈ શકે છે કે આમ આપણે અમુક ટાઈમ પછી આપણે એડિક્ટેડ થઈ શકીએ છીએ. મોબાઈલ વગરની લાઈફ તો પણ સારી કહેવાય, કારણ કે પહેલાં એવું હતું કે મોબાઈલ નહોતો તો આપણે બહાર આઉટડોર ગેમ્સને એવી રીતે બહુ રમતા હતા, આમ ફેમિલી સાથે વધારે ટાઈમ સ્પેન્ડ કરતા હતા. પણ હવે મોબાઈલ આવી ગયો છે તો એવું થયું છે કે ક્યાંક ને ક્યાંક લોકો મોબાઈલમાં વધારે રહે છે.
યા, તો અત્યારે એવું એક ફેઝ બની ગયો છે કે mobile is a necessary, but અગર મને રહેવાનું હોય તો હું મારા ખુદ પર ટાઈમ સ્પેન્ડ કરું, લાઈક મારી હોબીઝ પર કામ કરું, મારા જે ઇન્ટરેસ્ટ છે એ એરિયામાં કામ કરું, પ્લસ મારું જે વર્કિંગ અત્યારે ચાલે છે એ વર્કિંગ પર ફોકસ કરું અને જે મારો રૂટીન જે અત્યારે મોબાઈલથી થઈ ગયો છે કે મોબાઈલ તો જોઈએ થોડા ટાઈમ માટે, કલાક 2 કલાક તો આપણે એટલીસ્ટ જોતા જ હોઈએ છીએ, તો એ થોડું હું બ્રેક કરવાનો ટ્રાય કરીશ અને મારા ફેમિલી સાથે ટાઈમ આપીશ. અત્યારે એવું ફેઝ છે કે આપણે ફેમિલી સાથે બેઠા હોઈએ તો બી ચેટ પર વાતો કરતા હોઈએ છીએ, તો એ બધું બંધ કરીને ફેસ ટુ ફેસ કન્વર્ઝેશન હું થોડું વધારે પ્રિફર કરીશ. તો એ બધું ચેન્જ હું કરીશ મારી લાઈફમાં અને હું અત્યારે બી ટ્રાય કરું જ છું કે હું મોબાઈલથી થોડું ઓછું જ એડિક્ટેડ રહું અને હું ઓછી જ એડિક્ટેડ છું, બટ સ્ટીલ જેટલું બી એડિક્ટેડ છું એ બી હું ઓછું કરવાનો ટ્રાય કરીશ.
મોબાઈલ આપણી લાઈફમાં ઘણો હેલ્પફુલ હોય છે, ઘણી રીતે હેલ્પ કરે છે. તો શું લાગે છે તમને કે મોબાઈલ સાથેની લાઈફ સારી કહેવાય કે મોબાઈલ વગર?
કોઈ બી વસ્તુના એડવાન્ટેજ છે તો ડિસએડવાન્ટેજ છે જ. તો મોબાઈલ એક વરદાન બી છે અને શ્રાપ બી છે. તો હું એમ જ કહીશ, ન્યુટ્રલ છું હું એમાં, કે મોબાઈલ ઘણી ટાઈમ એવું છે કે અત્યારે કોલ પર આપણે એક મિનિટમાં પહોંચી જઈએ છીએ. અગર એ ના હોય તો પછી ટ્રાવેલ કરવું એ બધું બહુ લોંગ થઈ જાય. તો પછી મોબાઈલ કામ બી આવે છે અને મોબાઈલ આપણો ટાઈમ વેસ્ટ બી કરે છે. તો બંનેમાં હું ન્યુટ્રલ છું.
દિવસ જ ના જાય અને આમ તો એડિક્ટ થઈ ગયા હોય મોબાઈલથી, એટલે આમ શું કરવું એ જ ખબર ના પડે.
પહેલાં બી લોકો મોબાઈલ વગર રહેતા હતા અને અત્યારે તો લોકો મોસ્ટલી મોબાઈલથી બહુ જ મોટું એડિક્શન છે મોબાઈલ, કારણ કે 24 કલાક લોકોના પાસે મોબાઈલ હોય છે. તો મોબાઈલ વગરની અને મોબાઈલની સાથેની લાઈફ કેવી હોઈ શકે?
પહેલાં એટલી ટેકનોલોજીસ નહોતી, બટ હવે એટલી ટેકનોલોજીસ આવી ગઈ છે કે હવે મોબાઈલ વગરનું લાઈફ એકદમ ડિફિકલ્ટ થઈ ગયું છે, કે કેમ કે બધી જ વસ્તુ હવે મોબાઈલની અંદર જ આવી ગઈ છે, એના લીધે.
તો 24 કલાકનો સમય તમારે કાઢવાનો હોય તો તમે કઈ કઈ એક્ટિવિટીઝ કરો, કઈ રીતે તમારો ટાઈમ સ્પેન્ડ કરો?
હું ફન એક્ટિવિટીઝ કરું, પછી Sports કરું, એક્સરસાઇઝ કરું, ટીવીઝ જોઉં, સિરીઝ જોઉં, એ રીતે ટાઈમ સ્પેન્ડ કરું.
કઈ રીતે છે?
ઇમ્પોસિબલ. અત્યારની જનરેશનમાં કોઈ જ મોબાઈલ વગર ના રહી શકે, because of બધું જ મોબાઈલમાં થઈ ગયું છે. ઇવન વેબસાઇટ બનાવે, કંઈ બી કરવું હોય તમારે ફોન એક જ, કંઈ બીજાની જરૂર પડે નહીં. પહેલાંની લાઈફ સારી હતી, બટ અત્યારે ટેકનોલોજીસના લીધે અત્યારે મોબાઈલની લાઈફ બેટર છે એમ કહી શકે કે મોબાઈલ આમ ડિસએડવાન્ટેજીસ છે કે ઓછો યુઝ કરી શકે મોબાઈલનો, બટ 24 અવર તો ઇમ્પોસિબલ.
સવારે ઉઠીને, શું કહેવાય, બ્રેકફાસ્ટ કરીને બુક્સ રીડિંગ કરવાના, સોંગ સાંભળવાના એન્ડ જીમ કરી શકો તમે. અને તમારે ટાઈમ જોવો હોય તો ઘડિયાળ પહેરી શકો તમે.
મોસ્ટલી લોકો અત્યારે મોબાઈલથી એડિક્ટ થયેલા હોય છે, તો એડિક્શન કઈ રીતે છોડાવી શકાય?
ફ્રેન્ડ્સ જોડે બેસો, ટાઈમપાસ કરો, મસ્તી કરો.
પહેલાં બી લોકો મોબાઈલ વગર રહેતા હતા, હવે મોસ્ટલી લોકો મોબાઈલથી એડિક્ટ થઈ ગયેલા હોય છે, તો શું લાગે છે કે મોબાઈલ વગરની લાઈફ વધારે સારી કહેવાય કે મોબાઈલ સાથે?
મોબાઈલ વગરની લાઈફ વધારે સારી કહેવાય. બહારની દુનિયા જોઈ તો કંઈ ખબર પડે, જાણવા મળે, શીખવા મળે.
મોબાઈલના ઘણા એડવાન્ટેજ ને ડિસએડવાન્ટેજ હોય છે, તો શું લાગે છે કે મોબાઈલ સાથે આપણે કેટલો ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ?
મોબાઈલ સાથે એમ નથી કે મોબાઈલ હાનિકારક છે, મોબાઈલ જરૂરી છે, પણ ક્યાં ઉપયોગ કરવો એ આપણી ઉપર છે.
Mobile in my case max to max 4 to 5 hours important हो तो, और अगर नहीं हो तो हमें मोबाइल साइड में रख देना चाहिए। वो हमारे आँखों के लिए भी अच्छा होता है, हमारे वेलबींग के लिए भी अच्छा होता है। तो डिसएडवांटेज तो बहुत सारे हैं मोबाइल के, बट नॉर्मली एडवांटेजेस ज़्यादा है।
એક તો પ્રોજેક્ટ બનાવવાના હોય, અમારે રિપોર્ટ સબમિટ કરવાના હોય, તો એ રીતે યુઝફુલ છે. અને જો ડિસએડવાન્ટેજ કહું તો રીલ્સ બહુ સ્ક્રોલ થાય છે, તો એ મારે ટાઈમ લિમિટ ઓછી કરવી છે એના માટે. મોબાઈલ તો યુઝફુલ છે, પણ તમે એને થોડુંક ઓછો કરી દો તો સૌથી વધારે સારું, તો તમારી લાઈફ પહેલાં જેવી જ થઈ જાય.
લાઈક એ રીતે કોઈ દી રહ્યા નથી, બટ I મતલબ હું બુક્સ વાંચું ને હું એક જોઈન્ટ ફેમિલીમાં રહું છું, તો મારું ટાઈમ મેજરલી એમાં નીકળી જાય. કુકિંગ મારું એક શોખ છે, તો એમ નીકળી જાય, મતલબ એવું નથી કે ના નીકળે સાવ. મોબાઈલનું એડિક્શન એક પ્રોબ્લેમ છે, લાઈક હું બી ફેસ કરું છું કે હું અગર સ્ક્રોલ કરવા બેસી જાઉં તો હું ડૂમ સ્ક્રોલ કરું એક રીતે. પણ આપે એ એડિક્શનથી બહાર બી નીકળી શકીએ અગર આપે એક લિમિટ સેટ કરીએ. જેમ કે મેં મારા ફોનમાં સેટ કરીને રાખ્યું છે કે હું આટલા જ ટાઈમ જોઈશ, આના સિવાય હું નહીં જોઉં. ઇવન મેં એક ટાઈમ મારું વોલપેપર ચેન્જ કરીને રાખ્યું હતું કે do not use the phone. એટલે એડિક્શનમાંથી નીકળવું હોય તો નીકળી બી શકાય અને લાગે તો એ આમ જ લાગી જાય છે, તો એ આપણા ઉપર છે, એક હ્યુમન ટેન્ડન્સી છે એ.
એકચ્યુઅલી હું છે ને એવા જમાનાથી બિલોંગ કરું છું જ્યારે મારો જન્મ થયો અને ત્યારે છે ને ફોન નહોતા. ફોન નહોતા એટલે નાનપણથી ફોન વગર જ મોટા થયા હતા. જ્યારે પછી નવમા દસમામાં આવ્યા ત્યારે નોકિયાના ફોન આવ્યા હતા. ત્યારે પછી ખબર પડી કે આવું વસ્તુ પણ છે એમ, કે કીપેડ આનાથી વાત થઈ શકે એમ. એટલે ફોન વગરના જમાનાથી મોટા થયા છે ને, એટલે અત્યારે આજની તારીખમાં પણ મને ફોન વગર હું રહી શકું છું એમ. જેટલા જેન્ઝી અત્યારે ફોન વગર નથી રહી શકતા ને એવું નથી. અત્યારે હું ફોન વગર હું રહી શકું છું, કેમ કે ઘરે મારો એક નિયમ છે કે મોર્નિંગમાં ઉઠીને ક્યારેય ફોન નહીં જોવાનો, કેમ કે વધારે ફોન જોવાથી આપણી આંખો ખરાબ થાય છે, ઊંઘ બગડે છે અને ઘણું બધું થઈ રહ્યું છે. અને બીજું એ પણ કે રાત્રે પણ હું 10 વાગે સૂઈ જાઉં છું, ફોન વધારે નથી જોતી અને કામના ટાઈમે જ ફોન યુઝ કરવાનો અને જેટલું જરૂર પડતો હોય ને એટલો જ ફોન યુઝ કરવાનો. બાકીના ભાગના ફોનો આપણે હું વાપરતી નથી, મારા પોઈન્ટ ઓફ વ્યૂથી હું નથી વાપરતી એમ. કેમ કે એ લોકોને છે ને જન્મ્યા ને એવા જ એમના હાથમાં ફોન પકડાવી દીધા છે. બાળકોને જન્મ્યા ને એવા જ એમને ફોન પકડાયા છે, એટલે એ લોકોને ફોન વગર આજકાલનું 1 વર્ષનું બાળક હોય ને, 2 વર્ષનું બાળક, એને પણ ફોન વગર નથી ચાલતું એમ. એટલે માતા જમવા એને છોકરાને જમવા બેસાડે ને તો પણ એને કંઈક ફોન આપે ને તો જ એ જમી શકે. એટલે જેમ બાળક જ ફોન સાથે મોટું થયું છે, તો અત્યારની જનરેશનને એવું જ છે કે અમે ફોન વગર જરા પણ નહીં ચાલે એમ.
અને હું માનું ત્યાં સુધી મોબાઈલ ના જ આપવો જોઈએ, કારણ કે મોબાઈલ આપવાથી એક તો છોકરાઓમાં ચીડિયાપણું આવે છે, ભણવામાં થોડુંક એ રહે છે, જમતી વખતે મોબાઈલ લેવાથી જમવામાં ધ્યાન નથી આપતા, પ્લસ જિદ્દી અને અગ્રેશન વધારે આવી જાય છોકરાઓમાં.
છોકરાઓને માતા પિતા એક ઘરમાં કકળાટ ના થાય તે માટે મોબાઈલ આમ થમાઈ દેતા હોય છે કે ચલો કકળાટ નથી જોતો તેના.
હા, અત્યારના મા બાપને છોકરાઓની પાછળ દોડવું ગમતું જ નથી કે ચલો એમને ટાઈમ આપ્યો, એમના માટે કંઈક કર્યું. અત્યારે એ લોકોને એવું હોય છે કે હું બી મોબાઈલ લઉં તો એ બી શાંતિથી બેસે, હા તે બસ એ બધું જ હોય છે એ લોકોને.
જૂની જમાનાની જે રમત ગમતો હતી તે તો ભૂલી જ દેવામાં આવી છે અને અત્યારે મોબાઈલ ઉપર આવ્યા છોકરાઓ વળી ગયા છે.
હા, ખરેખર એ રમતો પાછી લાવવી જોઈએ. <laughs> સાચે.
તમે નાના હતા ત્યારે કેવી રીતના રમતો રમતા હતા અને કઈ રીતના?
અમે ગીલી દંડો રમતા હતા, પછી ગોળીકૂદ રમતા હતા, પછી છાપો આવતી, ખ્યાલ હોય તો, બાકસ જે આવે એની અંદર એ બધું રમતા, ફોટા રમતા, પછી લખોટી રમતા. આ બધી રમતો હતી અમારામાં. અમારામાં તો મોબાઈલ હતો બી નહીં. અત્યારે ભણવાનું એમાં થઈ ગયું છે એટલે આપવો તો પડે, પણ એક જે માટે જે લોકોને એટલું જે ભણવા માટેનું હોય એ એટલા માટે જ આપવું જોઈએ, પછી વધારે પડતો ના આપવું જોઈએ. એનો એક ટાઈમ ફિક્સ રાખવો જોઈએ કે ચલો ભાઈ, ભણવા માટે ટ્યુશનમાં કે સ્કૂલની અંદર એવી રીતે ના આપવો જોઈએ.
મારું નામ છે વંદિત ચૌધરી. હું બનાસકાંઠાનો વતની છું. નાના બાળકોને અત્યારે જરૂરિયાત પ્રમાણે મોબાઈલ આપવો જોઈએ. આપણા પ્રમાણે એમ કે એમને ભણવા રીતે કે જે રીતે આપવો જોઈએ એ રીતે મા બાપને ટાઈમસર આપવો જોઈએ. બાકી એના સિવાય મોબાઈલ આપવો જોઈએ નહીં. ના, એ સાવ ખોટું છે. મા બાપને મોબાઈલ આપવો જોઈએ, કારણ કે અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું ભણવાનું ને, એટલે એ રીતે આપવો જોઈએ. બાકી જમતા ટાઈમે ને એ રીતે થોડું સ્ટ્રીક થવું પડે. ભલે છોકરા ખીચખીચ કરે, પણ એમ કે જરૂરિયાત સુધી આપવો જોઈએ. બાકી આપણું માનવું એવું હોય કે નાના બાળકોને અત્યારથી મોબાઈલ આપવો એ ખોટું પડે.
આપણે નાના હતા.
પોતે મારું કહેવા જઉં તો અમારે ટ્વેલ્થમાં ભણતો ત્યારે કોરોના ટાઈમ આવ્યો હતો, ત્યારે મારા પપ્પાને વાત કરી કે બધું ઓનલાઈન થઈ ગયું હતું, એટલે એમને મોબાઈલ આપ્યો મને, એમ કે ભાઈ લે, તારે જોઈતો હોય તો, તારે જો જરૂર પડતી હોય તો રાખ. એટલે મેં પોતે એ રીતે જ વાપર્યો હતો અને એના પછી અમારે આ બધું ચાલુ થઈ ગયું, એટલે આપણે રૂટીન ડેલી યુઝમાં કોલેજ ટાઈમને એ બધું ચાલુ થઈ ગયું. બાકી એના સિવાય નાના હતા એટલે રમતો રમતા ને એ બધું કરતા, પણ એના સિવાય તો ખોટો યુઝ કદી થયો જ નથી. મોબાઈલ એટલે શું ખબર જ ના પડતી.
ના, એ પ્રમાણે જમવા ટાઈમે જો છોકરું જીદ કરીને મોબાઈલ માગતું હોય કે હું મોબાઈલ વગર જમું નહીં, તો પણ એને મોબાઈલની બને તેટલી ઓછી ટેવ જ પાડવી જોઈએ, કારણ કે તેનાથી તેની આંખો પણ બગડે અને ભણતરમાં પણ. હા, ઓનલાઈન ભણતરમાં જરૂરી હોય ત્યાં સુધી આપવો જોઈએ, બાકી જીદ કરે તે પ્રમાણે તેને નહીં આપવો જોઈએ મોબાઈલ.
આપણા વખતે કેવી રમતો ગમતો હતી, જે ફિઝિકલ એક્ટિવિટી આપણે કરતા હતા.
આપણા વખતે તો એવું હતું કે જ્યાર સુધી ટ્વેલ્થમાં આવ્યા નહીં ત્યાર સુધી મોબાઈલની કશી ખબર જ નથી પડતી, કે કોરોના આવ્યો ત્યાર પછી ખબર પડી કે ઓનલાઈન ભણતર એટલે મોબાઈલની જરૂર પડશે, ત્યારે ફેમિલીએ લઈ આપ્યો મોબાઈલ. બાકી તો આપણે 12મા સુધી તો બહાર જ રમતા, ભાઈબંધો સાથે મજા જ કરતા. આજકાલના છોકરા તો ખાલી ગેમ જ રમે અને ઘરના બહાર પણ નહીં નીકળતા, એટલે ફિઝિકલ એક્ટિવિટીમાં પણ એકદમ ઓછા છે. એટલે મોબાઈલ બને તેટલો ઓછો જ આપવો જોઈએ.
ખરેખર બાળકને મોબાઈલ ના આપવો જોઈએ. આજે દરેક માતા પિતા એક ભૂલ કરે છે કે ભાઈ, બાળક આજે થોડુંક રડે છે કે નથી જમતું તો મોબાઈલ આપી દો તો જમી દે. આજે એના બદલે તમે બીજું કંઈ બી કરી શકો છો કે ભાઈ, આજે એક દિવસ નહીં જમે, બીજે દિવસે નહીં જમે, પણ તમે જો તમે થોડાક કઠણ રહેશો તો એની ટેવ બી નીકળી જશે. બીજી વસ્તુ એ છે કે ભાઈ, ભણવાના બહાને ટૂંકમાં મોબાઈલ આ છે તે છે, પણ અત્યારે જો તમારી ઘરે ટીવી બી સ્માર્ટ જ છે, જો એને થોડું ઘણું ભણવાનું બી હોય તો એ ટીવીમાં બી કરી શકે છે. એવું નથી કે એના માટે ભાઈ મોબાઈલ જરૂરી જ છે. બાકી છોકરાઓનું મગજ એનાથી ખરાબ થાય છે. બીજી વસ્તુ એ કે રીલ્સો નવી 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 આવે તો છોકરાઓ એમાંથી દરેક નવી વસ્તુ જોઈતા હોય છે, પછી એ વસ્તુની બી છોકરાઓ જીદ કરતા હોય છે, તો એ વસ્તુ ખોટી છે. તો આ રીતે મોબાઈલ ખરેખર ના જોવો જોઈએ છોકરાને.
આપણા જમાનામાં કેવી રમત ગમતો હતી ને અત્યારે એનો એક ભૂલી જ ગયા છે બાળકો, શું કહેશો?
આપણા જમાનામાં ટૂંકમાં વસ્તુ જ અલગ છે. એ ટાઈમે તો કેવું છે કે ગરિયા હતા, ગીલી દંડા હતા, તો અત્યારમાં તો બાળકોને એ વસ્તુ શું હતી, મને એવું લાગે છે કે આવનારા સમયમાં એ બધી વસ્તુ તો મ્યુઝિયમમાં મૂકવી પડશે કે ભાઈ, આ બધી રમતો હતી કે જે અત્યારે ટૂંકમાં જે માર્બલ્સને જે છે એ તો બધા કારખાના બી બંધ થઈ ગયા છે. તો ખરેખર ફિઝિકલ એક્ટિવિટી છોકરાઓમાં હોવી જરૂરી છે.
અત્યારના જમાનામાં કેવું છે કે હવે ડિજિટલ માધ્યમથી જે છોકરાઓનું ભણતર છે, જે છોકરાઓના ઓનલી ભણતર માટેથી જે મોબાઈલની જરૂર પડે છે એવા છોકરાઓને જ જરૂર છે. બાકી જે ગેમિંગ રમે છે, જે ગેમના લવાડે ઊંધા ચડે છે છોકરાઓ, તેના માટે બહુ જ દૂષણકારક છે મોબાઈલ. તેના બિલકુલ બી મોબાઈલ ના આપવો જોઈએ. તેના જે જૂના જમાનાની રમત હતી, ગીલી દાંડિયા છે, કબડ્ડી છે, ખોખો છે, કે જેવી અલગ અલગ રમતો હતી, એ રમતો રમી અને એને આનંદ માણવો જોઈએ. અત્યારની જે પબજી છે, ફ્રી ફાયર છે, તીન પત્તી છે, લૂડો છે, આવી જે અનેક ગેમો રમી અને જે એનો સમય, કિંમતી સમય, જે છોકરાની તૈયારી થવાના ટાઈમમાં જે એનો સમય મોબાઈલની પાછળ જે ખરાબ કરી રહ્યો છે એ બહુ જ ખરાબ છે. તો એના માટે જો ભણતર માટે મોબાઈલ છે તો બહુ ઉપયોગી છે, ભણતર સિવાય મોબાઈલ ઉપયોગી નથી. તમે અત્યારે એવું વિચારો છો કે ભાઈ ચલો આપણને કંકાસ ના કરે છોકરું તો એને મોબાઈલ આપી દઈએ છીએ આપણે, તો જે તમારો કંકાસ તમને છે ને એ તમારા 5-6 વર્ષના છોકરાને કંકાસ એકાદ અડધી મિનિટ કે 2 મિનિટના રોવાથી એના કંકાસથી તમે મોબાઈલ આપી દો છો એના, તો એ તમારા માટે બી ખૂબ હાનિકારક વસ્તુ છે કે જે તમને બી પાછળથી બહુ જ પ્રોબ્લેમ થશે. જો છોકરાના મોબાઈલથી બહુ બધું થાય છે, વારંવાર મોબાઈલ જોવાથી આંખનો બી પ્રોબ્લેમ આવે છે. તો છોકરું ભલે રોવે તમને મોબાઈલ માટે, પણ તમારે મોબાઈલ ના આપવો જોઈએ.
અને છોકરાઓને મોબાઈલ લઈને તો એવું છે ને કે ભાઈ, ટેકનોલોજી આટલી આગળ છે, આપણે ગૂગલ એઆઈ આવી ગયું, તો થોડું એને સ્ટડી માટે આપવો જોઈએ. પણ સ્ટડી સિવાય તો મોબાઈલ આપવો જ ના જોઈએ, કારણ કે જે અમે નાનપણમાં જે ગેમો રમતા હતા કે પકડા પકડી છે કે સંતાકૂકડી છે, ગિલ્લી દંડા છે, એમાં શું ભાઈબંધોએ સારા સારા બનતા હતા. અને આ તો કેવું, મોબાઈલમાં ગેમ રમવાની પબજીને, તો બહારનો જ ભાઈબંધ થાય, ખાલી ફોનમાં જ કોન્ટેક રહે. આ જે મિત્રતા બને બહાર એ ગાઢ મિત્રતા બને, અને કંઈ જવું હોય તો બધા જોડે મિત્રો જઈએ ને સંબંધ સારા રહે ને બધું એને માયામાં ભરાય. મોબાઈલમાં તો ખાલી ગેમ રમવાની ઈચ્છા થઈ, મોબાઈલ આપી દીધો. છોકરાને જમતા ટાઈમે રડે છે, પરેશાન કરે છે તો મોબાઈલ આપ્યો, એટલે એનાથી બહુ સાઈડ ઇફેક્ટ થાય છે અને પછી આંખમાંય તકલીફ પડે અને લાંબા ગાળે મગજમાંય તકલીફ પડે. એટલે મોબાઈલ તો સ્ટડી માટે બરાબર છે, નોલેજ માટે લેવો જોઈએ, બાકી એમને એમ ટાઈમપાસ માટે તો ના જ આપવો જોઈએ. એને બહાર ખુલ્લા વાતાવરણમાં રમે ફરે તો નોલેજે મળે અને શારીરિક વિકાસ પણ થાય. મોબાઈલમાં તો ખાલી એને પકડીને બેસી રહે, પણ બહાર ફરે તો એનો શારીરિક વિકાસ બી ઇમ્પોર્ટન્ટ છે, જે મળી રહે.